Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો બાળકો, આજે આપણે એક અકબર અને બિરબલની વાર્તા વાંચીશું, જેનું ટાઇટલ છે બંગડીઓ કેટલી. તો ચાલો શરૂ કરીએ. એકવાર અકબર અને બિરબલ બગીચામાં બેસીને હસી મજાક કરી રહ્યા હતા. અકબરે બિરબલને પૂછ્યું, તારી પત્નીના હાથે કેટલી બંગડીઓ છે? હવે બિરબલ મૂંઝાઈ ગયો. તેણે પત્નીના હાથ પરની બંગડીઓ ક્યારેય ગણી નહોતી. અકબર કહે, બિરબલ, રોજ તારી પત્નીને તારી પત્ની તને ખાવાનું પીરસે છે ત્યારે તેનો હાથ તારી સામે જ હોય છે, છતાં તું નથી જાણતો કે તારી પત્ની કેટલી બંગડીઓ પહેરે છે. બિરબલે કહ્યું,
ચલો આપણે મહેલમાં જઈએ. ત્યાં જઈને ત્યાં જઈને હું તમને જવાબ આપીશ.
બંને મહેલના પગથિયા ચડીને દીવાનખંડમાં ગયા. અકબર કહે, બિરબલ, હવે જવાબ આપ. બિરબલ કહે,
પહેલા મને એક સવાલનો જવાબ આપો. આપણે જે પગ- પગથિયા ચડીને આવ્યા ત્યાં સીડીના કેટલા પગથિયા છે?
અકબર માથું ખંજવાળવા લાગ્યો. તેને જવાબ આવડ્યો નહીં. તો બિરબલ કહે,
તમે રોજ પગથિયાનો ઉપયોગ કરો છો છતાં જાણતા નથી, પછી મને પછી મને બ- બંગડી કેટલી કેટલી છે
તે કેવી રીતે
તે કેવી રીતે ખબર પડે?
<laughs> બંને જોર જોરથી ખડખડાટ હસવા લાગ્યા. તો આ હતી અકબર અને બિરબલની વાર્તા. કેવી લાગી તમને?